આ ભાઈ હવદ નું પેકેજ તોડે છે અને વજન જોઈ લેજો પેલા બત્રીસ ગ્રામ જેવો છે બરોબર તોડો ભાઈ હવે આ અવધના પેકેટ ની અંદર થી આ કંઈક હોલ્ડર જેવું કંઈક નીકળું છે જુઓ હજી આ શું છે અંદર હમ શું છે ભાઈ છે શું

છ નવ ચોવીસ અને છ બાર ચોવીસ સુધીની આ ડેટ બનેલું પેકેટ છે જોજો બધાય ખોલીને જોજો ભાઈ તમારી આવજ પેકેટ આવે ને તો પેલા વજન કરજો ને ખોલીને જોજો અંદર હું નીકળે છે